ગુજરાત નો ઇતિહાસ જનરલ નોલેજ પ્રશ્નો. પ્રશ્ન 1, પવિત્ર અને ન્યાયપ્રિય સુલતાન તરીકે કોની ગણના થાય છે? જવાબ, મુઝફ્ફર શાહ બીજો. પ્રશ્ન 2, અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ, ઈસવીસન 1411માં. પ્રશ્ન 3, ગુજરાતની રાજધાની પાટણથી અમદાવાદ ખસેડનાર કોણ હતું? જવાબ, અહમદ શાહ. પ્રશ્ન 4, ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? જવાબ, અહમદ શાહ. પ્રશ્ન 5, આશાવલનું નામ બદલીને કર્ણાવતી કોણે કર્યું હતું? જવાબ, કર્ણદેવ સોલંકી. પ્રશ્ન 6, અમદાવાદ શહેરમાં પ્રથમ પગ મૂકનાર મોગલ બાદશાહ કોણ હતો? જવાબ, હુમાયુ. પ્રશ્ન 7, અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું હતું? જવાબ, જહાંગીર. પ્રશ્ન 8, અકબરે ગુજરાત પર ચડાઈ ક્યારે કરી હતી? જવાબ, ઈસવીસન 1572માં. પ્રશ્ન 9, ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? જવાબ, દાહોદ. પ્રશ્ન 10, ઓતિયો અને ગોધિયો નામના ચાડિયાઓ કયા સુબાના સમયમાં અમદાવાદની પ્રજાને રંજાડતા હતા? જવાબ, રાઘુ રામચંદ્ર. પ્રશ્ન 11, શાહી બાગની સ્થાપના કોણે કરી હતી? જવાબ, શાહજહાં. પ્રશ્ન 12, કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? જવાબ, કુતુબુદ્દીન શાહે. પ્રશ્ન 13, કાંકરિયાનું મૂળ નામ શું હતું? જવાબ, હોજે કુતુબ. પ્રશ્ન 14, નગીનાવાડી કોણે બંધાવી હતી? જવાબ, કુતુબુદ્દીન શાહે. પ્રશ્ન 15, અંગ્રેજોને વેપાર કરવાની પરવાનગી કયા શાસકે આપી હતી? જવાબ, જહાંગીર. પ્રશ્ન 16, અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી ક્યાં સ્થાપી હતી? જવાબ, સુરત. પ્રશ્ન 17, ગુજરાતમાં હોળી અને દિવાળી જેવા ઉત્સવો ઉજવવાની મનાઈ કોણે ફરમાવી હતી? જવાબ, ઔરંગઝેબ. પ્રશ્ન 18, મોગલકાળ દરમિયાન ગુજરાતનું કયું બંદર બાબુલ મક્કા તરીકે જાણીતું હતું? જવાબ, સુરત. પ્રશ્ન 19, ભગવદો મંડળના ગ્રંથો કોણે તૈયાર કરાવ્યા? જવાબ, ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ. પ્રશ્ન 20, મૌર્ય શાસનકાળમાં ગુજરાતની રાજધાની કઈ હતી? જવાબ, ગિરિનગર, હાલનું જુનાગઢ. પ્રશ્ન 21, ગુજરાતમાં મુઘલ સલ્તનતની સ્થાપના કોણે કરી હતી? જવાબ, અકબર. પ્રશ્ન 22, ગુજરાતમાં મુઘલ સલ્તનત કાળનો કયો સમય હતો? જવાબ, ઈસવીસન 1573થી 1757 સુધીનો. પ્રશ્ન 23, ગુજરાતમાં મરાઠા શાસનનો પ્રારંભ ક્યારથી થયો? જવાબ, ઈસવીસન 1757થી. પ્રશ્ન 24, ગુજરાતમાં પેશવાઓનું શાસન કયા વિસ્તારમાં હતું? જવાબ, માહી નદીની ઉત્તરનો પ્રદેશ.
પ્રશ્ન 25, ગુજરાતમાં ગાયકવાડ મરાઠા શાસન કયા વિસ્તારમાં હતું? જવાબ, મહી નદીની દક્ષિણનો પ્રદેશ. પ્રશ્ન 26, અમૃત વર્ષિણી વાવ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? જવાબ, પાંચ કુવા દરવાજા પાસે. પ્રશ્ન 27, અમદાવાદમાં પ્રથમ કાપડની મિલ કોણે શરૂ કરી હતી? જવાબ, રણછોડલાલ છોટાલાલ શાહે 1861માં શરૂ કરી હતી. પ્રશ્ન 28, સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ શું હતું? જવાબ, મીનળ દેવી. પ્રશ્ન 29, રાણકી વાવ પાટણ કઈ રાણીએ બંધાવી હતી? જવાબ, ઉદયમતીએ. પ્રશ્ન 30, ગાંધીજીને ધોરણ પાંચમામાં કેટલા રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી? જવાબ, 4 રૂપિયાની. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.